નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. અમૂલ ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજવાની કયાવત શરૂ. ટૂંકમાં ચૂંટણી અધિકારીની નિમણૂક સાથે જાહેરનામું કરાશે પ્રસિદ્ધ. અંબિકા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. ડાંગ મહારાષ્ટ્રના વરસાદી પાણી નવસારી સુધી પહોંચ્યા. અમદાવાદના શ્વાન પ્રેમીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો. પોલીસ કંટ્રોલ રૂમના એડમિન પીઆઈ વીએસ માંજરિયાનું હડકવાથી અવસાન. ડાંગ જિલ્લામાં ધોધમાર વરસાદથી જનજીવન અસરગ્રસ્ત. ચોવીસ કલાકમાં આહવામાં ચાર પોઈન્ટ એકસઠ ઇંચ અને સાપુતારામાં દોઢ ઇંચથી વધુ વરસાદ. રાજસ્થાનના કોટામાં ગુજરાતી વેપારીઓના અપહરણનો પર્દાફાશ. મહારાષ્ટ્રમાં વ્યવસાય કરતા બે ગુજરાતી વેપારીઓનું અપહરણ કરીને વીસ લાખની માંગણી કરનાર પાંચ આરોપી ઝડપાયા. વડોદરાના વાઘોડિયાની એસએસવી સ્કૂલની વાન પલટી, ચૌદ વિદ્યાર્થીઓને ઈજા. દિલ્હીમાં ફરાળી રોટ ખાવાથી હડકંપ. છ વિસ્તારના બસો લોકોને ઝાડા ઉલટીના વાવર, હોસ્પિટલ ખસેડાયા. ઝુબિન ગર્ગ પંચમહાભૂતમાં થયા વિલીન. અંતિમ સંસ્કાર સમયે ફેવરેટ ગીત વગાડીને હજારો ચાહકોને આપી શ્રદ્ધાંજલિ. ઇટલીમાં સરકાર સામે ઉગ્ર પ્રદર્શનો. ગાજાના સમર્થનમાં દેખાવકારોએ ટ્રેન રોકી, બંદરો બંધ કરાવ્યા. એર સ્ટ્રાઇકમાં નાના ભૂલકાઓના મોત બાદ પાકિસ્તાનમાં સેના વિરુદ્ધ આક્રોશ. ગાજા સાથે કરી સરખામણી.